મારું ઓળખ્યું આઢું ઘેર જ્યો જેવી મજા આવી જાય. અને યુવાના ભાઈઓનો કોઈ હમ એટલે આ હું તો રણુજા જે તો કોઈ હસાવે એટલે હજુ પેટમાં દુખાય મારું ઓળખ્યું. એમ ભાઈઓનો હંપ જેવો મસ્ત હતો, એવો ને એવો જો હંપ મારા ભાઈઓ હોત ને તો આવું ને આવું છે ચોય ચોય જઈએ કે ફરવા દ્વારકા રણુજા બધાય જઈએ, પણ આપણે તો હંપ જ નહીં નું જાય બધા. સાચી રે સાચી રે. મારું ઓળખ્યું ડોશીને કીધું કે હેડ ઘેર રોધીને હાથે ખાવું પડશે. મારું ઓળખ્યું જિંદગી પહેલી વખત જાત્રા ગયો તો અને કોઈ મજા આવી એટલે આઢું ઘાત અને આઢુના ભાઈઓ કોઈ કોમેડી કરાવે એટલે મજા આવી જાય. આવી તો જાત્રા જ નહીં કરી. હું બધાય જઈ આવ્યો, તે દ્વારકા રણુજા બધાય જઈ આવ્યો, પણ આ ફેર ગયો ને એની કોઈ રોનક જ અલગ હતી. હાય હવે પાહુ આવી રીતના ચોક જવું, જો ભાઈઓ સાથ આલે ને તો અમારે જ જવું, પણ અમારા ભાઈઓ તો ચો એકતા જ નહીં. હાય
ઓ લે આ મથુરજી આ ઘેર તમ જતા ફરવા આવ્યા. એ આ તમે તો જાત્રા નતા ગયા?
હવે જાત્રા ગયો તો ને આવ્યો, હવે જાત્રા જઈ. સારું સારું. બે તમે આમથી જોઈ આયા
હું ગામમાં જતો હતો.
એવું હતું એમ?
ઓવા બોલો બોલો, મજા આવી આમ?
સારું સારું, બસ ફૂલ મજા આવી યાર.
ચેટલા ધામ ફર્યા?
આ આપડે પેલું રણુજા પેલી બાજુ પોખરણ કાઢ રહ્યું કે નહીં એ રહ્યું,
ઓવો ઓવા, એ તો મજા મજા આવે એવું હે.
ફૂલ મજા આવી જયું.
હા, પેલા દ્વારકા નતા ગયા?
ના ના દ્વારકા હું જઈને આવેલો.
હા
હોવે એ તો હું પહેલા જતો ને પાંચ છ વર્ષ થઈ ગયો. હા
મથુરભા, તમને મજા નહીં આવી? અમને કાલે એવી મજા આવી ગઈ તાન.
એટલે તમને છે ત્યાં મજા આવે, તમે તો આખો દા ઘેર રખડતા હોય.
એ કાલ પેલો ભિખારી નહીં, ભિખારી
ઓહો પેલો આવ્યો તો એ રહ્યો. ઓહો
ઓવા એ કરોડપતિ બની ગયો.
હું વાત કરો કરોડપતિ.
તાણ કાલ વરઘોડું ગાડી કયો આ નાચવાના ખાલી હું આવ્યો તો ખાલી ગોમમાં જતો હતો. હું કારો વરઘોડા શું થાય, ઢોલ બોલચો વાગે ને ગોળી બોળી હું નચાડ્યું.
હા
મને ખાલી નાચવાના બે હજાર રૂપિયા આલ્યા.
ચાલ આતા ગોળી. હું વાત કરો નાચવાના બે હજાર રૂપિયા.
તાણ તાણ કયો ના, તમે તો પાંચ છ હજાર રૂપિયા ખોઈને આયા છો.
એટલે ફરવા જઈએ ખોવા જ પડે ને તાન.
તા આનો તો ઘેર બેઠા પછી વધારાના પાંચ હજાર રૂપિયા આયા.
હું વાત કરો
પછી તે હું તો નાચતો નાચતો પછી પેલા પંડિતજીને લઈ ગયો.
બે પંડિત એ નાચતા હતા.
ઓ પંડિતને, ઓ પંડિતને લઈ ગયો. પછી પંડિત પછી પેલા જગતુભા નહીં આપણા પેલા સાપડાવાળા, પછી એમના ઘેર ગયો.
ઓહો ઓહો. હા હા
હું પંડિત બે હું કહે લેડો જગતુભા કે ચોમાવું હતી તમારો મેળ પડી જાય.
હા,
તો એમને પાંચ પાંચ હજાર રૂપિયા આલ્યા.
હું વાત કરો યાર, આ ભિખારી તો કરોડપતિ છે ને બન્યો.
તાન ચેવા ઉલાળ્યા હતા પૈસા. તાન એ જ જોવાનું હ. પછી જેવું પાછી ઘોડી કેવી સંઘારેલી એ ખબર, ઘોડીવાળાને દસ હજાર રૂપિયા આલ્યા.
એના ચાલ આતા ગોળી.
આમ તો સો સાત હજાર રૂપિયા નહીં ચાલતા ને વગાડવાવાળાને પાંચ પાંચ હજાર રૂપિયા આલ્યા.
હું વાત કરો. ઓહો, કોણ હતું વગાડવા? આપણા ગામના હતા?
બહારના હતા ચોક.
બારના બોલાતા ઘોડી અંગાતા છે
તાણ એ તો ખબર નહીં હવે.
એવું?
તાણ
વિચારા જેવો ભિખારી કરોડપતિ બને છે જ ના.
તાણ એ જ જોવાનું. તાન
વરઘોડાનો વિડીયો વિડીયો પડ્યો?
વિડીયો તો નહીં પડ્યો હારો.
આ તમે યાર વિડીયો ઉતાર મને જોવાના તો
વિડીયો તો હવે જોડાશું તમને.
એ કોક આવશે જ જોઈશું ને તાર.
હા, પણ મજા આવી ગઈ એમને તો કાલ કયો.
એ હા લેડો તને તમે ચેમ મકા જતા હતા?
હું કોમમાં જ જતો હતો શાક લેવા.
હું લેવા એવું એમ? જો જો નકા ડોશી મારશે ભાઈ.
તાન એ તો સાચી વાત.
ઓહો,
પાહુ તમારા ડોશી ઓલે કોઈ લાયા કંઠી બંઠી?
માર ડોશી ચીક્કા દઈએ એ બુન્ના ફાય.
ડોશી એટલા લાઈ ડોશીમાં ઘેર ના લેતા કોર અચ્છા કુર તમાર
ઓહો, આ મારા હાથે રોધીને ખાવું પડશે તો હું કરું કયો?
એના કદી પડે કોલાઈને ખાઈ લેજો.
એ તો બે તો કરીશું.
હા હેડ તા હું જઉં તાન.
એ હા આવજો.
હેડા આવજે તાન.
અલ્યા મારું વર્ષું આ ભિખારી કરોડપતિ બને છે રીતના વિચારા જેવો હ. એમ પાસે હોનું હતું એ મેં લઈ લીધું હતું, અને તપાસ કરાય તે ડુપ્લિકેટ નીકળ્યું. શું કરે એ કરોડપતિ બન્યો છે રીતના. આ ચંદુ પર વિશ્વાસ થોડો ઓછો બે મને પંડિતને ફોન કરવા દે, પંડિતને બોલાવા દે, એમ પૂરી ખબર છે. ચંદુજી કે રે નાચવા મતાન. હલો હલો પંડિત કેટલા હતા? મંદિરે હોય એમ? તે મારા ઘરમાં કા આવો ને, થોડું કોમ હતું. ઓ જલ્દી આવજો. ઓહો જાત્રા જઈને આવ્યો. ઓ તમે આવો ને. એ હા હવે પંડિત આવે ત્યારે નક્કી થાય કે આ ભિખારી કરોડપતિ બને છે ના. કોક વિચારા જેવું કોક રહસ્ય પડ્યું છે આમાં.
હા પંડિત, એ બેહો બેહો.
બોલો મથુરભાઈ, ચમ ફોન કર્યો હતો? ચમ ફોન કર્યો હતો?
આ મિયે કોક વાત સાંભળી, કાલ કોક વરઘોડું કાઢી તું.
ઓ આપણો ભિખારી હતો ને, કરોડપતિ બની ગયો, દસ કરોડનો માલિક થઈ ગયો.
હા, હું વાત કરો, દસ કરોડ નો
તાર એક કરોડ તો ઉપા પેલા ઉડાડ્યા એમાં વરઘોડામાં.
વરઘોડો? એવું
મને પેટ્રોલના પાંચ હજાર આલ્યા, બાઇકમાં વરઘોડું કાઢ્યું.
એવું હતું પાઉ?
ત્યાં ગોળીએ લાવ્યો હતો.
ચાલ, આ તો ગોળી.
ગોળી તો બહારની હતી, પણ ચંદુજી પહેલા ગયા હતા ને મને જગતુભા બેન કીધું હતું.
એવું હતું?
ત્યાં ચંદુભાનું સારું થઈ ગયું હતું. અમે બેન કીધું ચોમાના પૈસા ચેટલા આયા અમારે તો?
હું વાત કરો, હું એક ઘેરે થારું હતું તાન
અમારા ભાગમાં નવ નવ હજાર આયા
નવ નવ હજાર રૂપિયા.
ત્યાં એક જ દાડાના.
આ ભિખારીએ ઘર ભર લીધું કે ના લીધું
ભિખારી ભાડે રે, એસી બેસી બધું, હવે બંગલો બનાવ કે આપણા ગામમાં.
આપણા ગામમાં?
હા, અને કાળી ગાડી લાવવાનું કહેતો હતો, સ્કોર્પિયો
હું વાત કરો, એ સ્કોર્પિયો બ્લેક ઘોડો કે રહ્યો.
બ્લેક ગોળો કાલ લાવવાનું કહેતો હતો.
હા, કાલ જ
હવે કાલ જ લાવવાનું કે કાલ શોરૂમમાં જઈને સોરાવું હું તો.
મારું વર્ષું વિચારા જેવું નહીં. આ ભિખારીમાં એ કરોડપતિ બને છે રીતના
રાતો રાત બની ગયો.
રાત તો રાત એને એમ તો કોક શું કર્યું છે એને એવું.
ઠીક, આટલા આટલા પૈસા,
અને હોનું બોનું પહેરશે એમ પાવ ગળા બળામ
આટલું ઓનું પહેર્યું હતું, ત્યાં બધું ઓનું હતું.
આ આટલું બધું. હું વાત કરો અહીંયા,
જોરદાર પૈસા જોઈ લાવે છે કે કોઈ ખબર જ નહીં પડી.
આ તમને ખબર નહીં, તમે ઘેર હતા તોય.
મને તો પેલા ચંદુજી બોલાય તો હું તો નાચવા ગયો, મને તો નાચવાના પૈસા આલે. આમ બાઇક લઈને ગયો તો બાઇકના પૈસા આલે, પેટ્રોલના પાંચ હજાર આલે.
હું વાત કરો યાર,
હા, આમાં તો દારૂ પડાઈ ગયો.
આમાં કોક તો રહસ્ય પડ્યું છે હો.
હવે કોક તો રહસ્ય હશે જ.
નકા ભિખારી આજના ડાયરેક્ટ કરોડપતિ બની ના જાય.
રાતો રાત કરોડપતિ બની ગયો છે કે જોયા જેવું નહીં.
તાણ
આપણે આટલી મજૂરી કરીને કરોડપતિ નહીં બને.
સાચી વાત. આ જેટલો હિંમત હિંમત આ દેખજે ગયડા થઈ ગયા.
તાર ઉંમરે જતી રહી આપણી.
તાણ હવે ભગવાનના ઘેર ભગવાને આપણને ટવકા પાડી રહ્યો.
આટલા પૈસા, આટલી થપ્પી આપણે પૈસા નહીં પાડ્યા જો.
તાણ હું વાત કરો,
અને તો આટલી ઉંમરે કરોડપતિ પૈસા જેવા ઉડાડો પાવ.
તમે આસામ ઉડાડતો છે પાવ
પબ્લિક કેટલી જોવા ચડેલી વરઘોડામ.
વરઘોડા
બે પેલા વગાડવા વાળા હતા, વગાડવા વાળા બહારથી લાયા હતા.
તો લાયલા વગાડવા વાળા બહારથી લાયા હતા, પૈસા ખાસી આલ્યા છે
તાન પૈસા જોરદાર લે, છોકરા કેટલા પૈસા વેણ્યા.
છોકરો.
તાર પાંચસો ની જ નોટો સીધી.
હું વાત કરો,
હા, જોરદાર મજા આવી કાલ વરઘોડામાં.
ફેંકતા જ નહીં ને તમે.
ફેંકતા નહીં યાર, પૈસા લોટ આલ્યા આવ્યું નહીં.
આ તો મને ચંદુજી ભેગા થયા ને તે ચંદુજીએ કીધું, પણ મને ને થોડો વિશ્વાસ ના બે, એટલે હું કે પંડિત ને બોલાવા દે.
હા, આ ચંદુજી અમને કીધું તું તાન કે સીધા નાચવા આવ્યા હતી, નાચવા જાય ને મને જગતો બે બહુ પૈસા આલે નહીં.
એવું હતું એમ?
ઓવે, અડધો કલાક જ નાચ્યા પણ મજા આવી પૈસા લેવાની હોય વાળા.
આપણા ચોકમાં વરઘોડું કાઢ્યું હતું, આ મેન ચોકમાં.
આર્યા ચોકમાં, હોવે મેં ચોકમાં
પબ્લિક તો આરી ખાસી હશે કેવું.
પબ્લિક માથી નથી
હમ
મજા તો કાલ જોરદાર આવી ગયો. અમે પૈસા લેવાની.
હવે ગોતના જાત્રા છે એમાં પૈસા વેરી ના લ્યો.
હા હા,
એટલે પંડિત, તમારે આટલી ખબર નહીં આ રહસ્યની?
આટલી એ ખબર નહીં, ચીરી જેટલી એ.
તે આપણા રહસ્ય જાણવું જ પડશે. એવું કેવું લેડો ઉગતા ઉગતા જઈએ કેવું.
હેડો એ ભિખારી જોડે. આપણને હવે તો ભિખારી ના કહેવાય ને, દસ કરોડ નો માલિક.
હવે તમે થઈ ગયો.
આપણે જઈશું ને એટલે આપણને થોડા તો પૈસા આપી દે છે, જોઈજો ખાલી.
હા, હાલે થારું આપણા મા તો ડોશીને તો હોટલમાં જઈ જઈને ખાવું ખબર પડી તો.
આ તો દારૂ ભરાઈ જાય આપણો. કાલ તો ભરાઈ ગયો તો અમારે.
ધપકી ના પાડી તું મને.
સારું બોસ, મહિનાનો પગાર તો આલો.
તું નોકરી કરે છે, તને હું મહિનાના પચીસ હજાર આપે.
પચીસ હજાર
તા જીવનમાં જોયા નહીં હોય.
ઓમ રાખો,
હરખું દબાય.
હરખું દબાવ. આ સાઈડ આવીને.
હવે તું હે કોણ તું?
અને આ ધોકો ચોઈ લાયા તા.
ધોકો તાર બૈરા મેલે.
મારા બેડા
તાન તને ખબર નહીં?
નોકરી કોણ કરી છે તાન?
એ સાચી વાત है बाबू, तू दबा करना. समय बीतता जा रहा है, तुझको पता नहीं है?
પતા હે ના.
અલે પંડિત, પેલો ભિખારી તો આટલા તો દેખાતો જ નહીં.
હા, ભિખારી ગોમ વચ્ચે જ ઊંઝો છે.
એવું
ઓહો, પેલો રહ્યો જો ભિખારી,
એટલે હવે આ ઊંઘ
જો બાઈક ઉપર જો પાવો
આ ફોન ચોઈ લાવ્યો આવડો મોટો. એ ભિખારી,
પાર્ટી થઈ
બોલે ભિખારી ભિખારી કે ને કે થાપો દોત પાડી નાખે.
ધોકા બોકા ચેવા લાયો આર્યો.
ઓય મુક ધોકો.
ઓય ધોકલા,
એ જોવા દે.
આ તો અમાર બોસ તો મેલો.
ઓય તું નોકરી અંબાણી વાત કર.
એ નોકરે લાખ રૂપિયાનો નોકર માર યાર.
ઓવે
લાખ રૂપિયા પગાર ને આયા જો આમ કરોડપતિ.
તાણ
સાચી વાત તો તમારે કેવી તો બોલું.
બોલો બોલો.
હા ભિખારી,
બોલ, ભિખારી કને ગઈ લે પેલા.
એ નહીં કહો નહીં કહો.
હા,
मैंने सुना है तुम दादा बन गए हो.
હું યાર હજુ તો પપ્પા ને બને દાદાવાની વાત કરી તું યાર.
અલ્યા તારી
તાણ
આ તો કોમેડી બોલે યાર.
તાર તો દા બોલ્યા રહ્યો. હજુ અરે પપ્પો નહીં બન્યો.
એટલે હે આટલા બધા બધા
જો પૈસા દો ખાલી.
ઓય
આ તો અડવાઈ જતો નહીં યાર.
તાર પૈસા ને નહીં અડવા દે તો કોઈને કાચલા ઉલાળ્યા ને વરઘોડામ
કેટલા ઉલાળે છે?
તાણ
કાશા ઉલાળ્યા, એક કરોડ વાપરી નાખ્યા એને.
તાણ
એક કરોડ રૂપિયા વાપરી નાખ્યા.
તાર
અને ચશ્મા જોયા? એશિયાથી લાયો, જેવા તેવા નહીં.
જો ચીલા ના ચશ્મા
અરે હશે ત્રીસ ચાલીસ હજાર જેટલા.
હાય હાય, જો ખાલી
ત્રીસ ચાલીસ હજારના તો ચશ્મા પહેરો.
આપણે પચાસ રૂપિયા ચશ્મા પહેરી જઈએ.
સાચી વાત, પચાસ નહીં નહીં પહેરતા, હવે ગયેલા ત્યાં ચશ્મા પહેરે કેમ?
હવે ઉંમર થઈ,
ભલે ભિખારી,
હા
આટલી ઉંમરે મને પૈસા ચીલા.
આ પૈસા આટલા બધા લાવે તું ચોઈ?
અલે જો તમે પેલા જો ને મારું હોનું ચોરી લીધું તું, હોનું લઈ લીધું તું.
ઓવા ઓવા,
એ હોનું મન તોથી મળી પેલી જગ્યાએથી.
હમ
ચી જગ્યાએ પેલી?
અતે મેં હા એરી તે મેં વેચ્યું ને હોની, તે એના દસ કરોડ મળ્યા મને.
હા હા,
હાય હાય, તમે હોડ ચોરી કરી હતી?
હલે ગટ
બોસ આ પૈસા.
લે લઈ લે તું તાર
હલે ગટુજી,
હા,
વાપર વાપર.
આ પેણો હોનું જડ્યું તું કે નહીં? કોને તેના પાસેથી મેં પડાઈ લીધું તું.
વાહ વાહ, પણ આ ચોરી કરી દીધી હતી. હા,
ઓવા, અને આપણે જે પેલા હોની તો રૂપિયા કરશે કા નહીં?
ઉવ્વ ઉવ્વ, કરશે ના તો જ્યાં
હા, એના પાસે જતા કે નહીં?
ઉવ્વ,
એ રહ્યું જોવાનું હતું અને એને આપણને કીધું તું આ ડુપ્લિકેટ, અને મેં અહીંથી લીધું તું ને અને ઈકણ જ નાખ્યું તું, તને અહીંથી મળી તું ને,
જુઠ્ઠું કીધું હતું આપણને તો એને. ઉવ્વ,
હોય એની જ જગ્યાએથી મળી તું.
અને એને સાચું કીધું. ચમ આવું?
શી ખબર તમે ચોરી કરી હતી એટલે કું.
આ તો ગટુજી વાત કેવી ખબર?
હા,
જેના નસીબમાં લખ્યું હોય ને એના જ મળે.
ન જ નસીબમાં મળે. હા,
આ ભિખારીના નસીબમાં લખ્યું તું.
ઓય ભિખારી કને કઈ યાર તું યાર,
એને જ મળી બસ. એટલે કરોડપતિ કોઈ યાર.
સોરી, કોના નસીબમાં લખ્યું તું આ છોકરાના,
ખબર નહીં પડતી
હા,
તાર હું કોઈ.
તે અરે દેખો કરોડપતિ થઈ ગયો, બરાબર?
એટલે અડવા તો દે પૈસા.
અને મારા નસીબમાં નતું લખ્યું એ અમે અમે એમના એમ રહ્યા.
આ જો પૈસા આલ્યા જો.
મને તો
લે દંડી નોટ
એટલે પાંચસો રૂપિયા આલો કે યાર, પાંચસો
લે વીસ રૂપિયા.
આ ના
પાંચસો રૂપિયા આલો.
અલે લે પાંચસો રૂપિયા તો તાર.
આ જો ખાલી આલે પૈસા.
હું વાત કરો યાર,
કાલે મને કેટલા બધા પૈસા આલ્યા હતા?
કેટલા બધા ખાસે બધા, હું વાત કરો યાર,
આઠ હજાર રૂપિયા આલ્યા હતા. મને જગતા પાનના ચંદુજીને બધા નોટો અસલી છે.
નોટો તો એટલી એવું કેવું દાડો જ ભરાઈ ગયો આજનો.
દારૂ ભરાઈ ગયો આપણો.
એટલે ત્યાં પણ આ ગામમાં વરઘોડું હતું, તમને ખબર હે?
હા, કનું વાળી કોઈ લગન બગન હતા ને? કનું વળગોળું હતું?
ના ના, પેલો ભિખારી નહીં, પેલો કાગડે વેણતો ને.
ઓવા ઓય હો હોય એને તમે રૂપિયા આલે તો અને પછી બીજા દર પચાસ નોટ આલવા ગયો ને તે ના લીધી, ત્યાં મારે તો નહીં લેવા એમ કહેતો હતો.
હા, ના લીધી. કાલ ગામમાં કેવું ઢોલ ના ઘોડી પછી આ મને મને તો ખાલી ઘરેથી આવ્યો કે યાર ગામમાં શું વરઘોડો ચાલે, ઢોલ ને બોલ વાગતું, તે ઘરેથી હું તો આવ્યો તે ખાલી નાચવાના કે હવે ચંદુબા હોય આવે કે મારે એટલો ગલ્લા આવ્યો હતો કે તું મને પડે કોણ નતો આલ્યો લ્યો કે લે બે હજાર રૂપિયા અને નાચવાન કર કે તા
હા હા હમ હા હોવા ના હોય. એટલે કાલ તો હું આખો દાડો ખેતરમાં હતો યાર, પોણી વાળી, મને તો ખબર જ નહીં થાય.
તા તમને ઢોલ એટલા નતો વપરાતો, બીજે બીજે કેવું હતું.
એટલે બધા સંભળાય યાર, ખેતર ચેલું આગો મારતો તો ખેતર આગો જોઈ સંભળાય યાર.
લેડો આબુ એટલા એના જોડે જઈ લેડો આપણે તો બે હજાર રૂપિયા હાલે તમને તો.
લેડો જઈએ બાજુ હેડો. ના મારે તો દાડો ભરે જાય યાર.
મને તો કાલ આલ્યા, કાલ પોચ પેલા પંડિત નહીં આપડા એમને અને પેલા જગતો બંધ એ બી હું લઈ લઈ ગયો તો વરઘોડા ને તો તો આ હાથ હજારનો દારો પડ્યો કયો તાણ ને આજ ચોક મને હજાર રૂપિયા લાગી મજા ના આવે, ચોમાવું નીકળી જાય.
તાને ઓવ હા હા એવું. ઓહો, સારું કેવાય લે, મજા આવે લે. હેડો જઈએ તો ખરા. તાન મને તો આલે તો મારે પેલો શેકો ના થાય ઘરમાં યાર.
હોવે ઘરમાં ટેકો થાય ને ડોશી ઘાઘરા બાઘરા લાવવા હોય તો
તાન અલે વાત અલે ડોશી ઘાઘરાની તો વાત કરો, મારે ધોતી નહીં હારું પહેરવાનું, તમે ડોશી ઘાઘરાની વાત કરો યાર.
ને દાઢી બાડી કરાવી આવજો, પા પૈસા આલે તો તા ને બાર બાર કપાઈ દેજે
દાઢી કરાવી છે, બકરા દાઢી કહેવાય યાર. તાન દાઢી કરાવવાની ખાલી સેટ કરાવવાની.
ને
હા,
મેં કીધું તું જ નહીં, આ વાતમાં કોક તો રહસ્ય છે.
રશે તો બહુ ભારે.
આ રે દેખો ભિખારી ગરબા.
તાણ
અલ્યા કાલ સુધી ભીખ માગતું હતું આર્યું. અલ્યા ભિખારી,
એ ભિખારી કાને કાઢે ને કે થાપુ દોસ્ત પાડી છે.
અલ્યા કાલ સુધી ભીખ માગતું તું.
એ તો ત્યાં ભીખ માંગતો હતો, અત્યારે તો હું દસ કરોડનો માલિક થઈ ગયો હું.
કેટલાનો?
દસ કરોડનો.
નો બાપા, દસ કરોડ નો માલિક.
તાણ
આ તે દસ કરોડ નો માલિક તો કેદા બન્યો?
ઓય લે બે હજાર રૂપિયા અને આખી વાત કે લે
કોણ કે?
વાત કહેવાના બે હજાર રૂપિયા હાલો.
તું.
હા, કરોડપતિ હે.
હું કહું તો હોભળો તાણ, આ પેલા ભિખારી હતો કે નહીં, તે હું આટલે પડેકો લેતો હતો મેં આ ગલ્લા, તે રે માગવા આવ્યો છે, બરાબર?
હા, ઓવા ઓવા, હા
તે હું પડેકો જ લઈ લીધો.
હા
મારા પડેકોમાં દસ રૂપિયા ખૂટતા હતા, તે એના ગુજામાં દસ રૂપિયા પડેલા, તે મેં દસ રૂપિયા લઈને આલ દીધા અને એના એક પડેકો આલીને ફોલાઈને મોકલી દીધો, બરાબર?
હા હા હા
અને પછી થોડો આગળ જેમ પડેકો બળેકો ખાઈને બહાર નીકળે ને, તે પહેલાં કાંઈ હોમું મળ્યો અને હાથમાં આટલું બધું તો હોનું લઈને મળ્યો.
હા, ના હોય હોનું તે.
તાણ હોનું તે પછી મેં મારીને હોનું એ પડાવી લીધું.
હા
તે હોનું પડાવી લીધું ને, તે હું લઈને તો ગયો, એને મારી મોકલી દીધો. રોતો તો બિચારો રોજ ખરો, હોનું બધું જતું રહ્યું એટલે.
હા,
તે હું ઘેર આવીને પછી પેલો કરશન કો નહીં એને હોની તો જ્યો રહ્યા, તે એને બતાવે ને તે હોનું તો ડુપ્લિકેટ નીકળ્યું.
ઓ ઓ, હા હા, તે
તે પછી પયું કરવું મારે નાઈ દીધું અને એર્યું ને એર્યું હોનું આરા ભિખારીને મળ્યું.
હા હા હા
અને આરે ભિખારી જ્યાં પેલા હોની ફાઈન ગયો ને, તે એને સાચું કીધું.
હા, સાચું કીધું?
તાણ અને રૂપિયા દસ કરોડ આલ્યા.
ના હોય. આ યો તમારા જેવું નકલી થઈ ગયું, વાંધો સાચું થઈ ગયું.
તાણ એ તો કહું
આ તો ભગવાન તો ખેલ રચો નહીં.
સાચી વાત, આ તો એના નસીબમાં લખી હતું ત્યાં એને મળ્યું, અને અમારા નસીબમાં કોઈ કોકરાય નતા લખ્યા, કશું ના મળ્યું.
તાન તાર નસીબમાં કોઈ દેખાડા ના, તારી નસીબમાં હોનું લખ્યું હતું એટલે હોનું થયું.
વાપરીને વાત તાણ
વાપરી યાર,
એ એ ઉભા રહો, મારો ફોન આવ્યો. હા બોલો બોલો. એવું હે? યુરોપમાં બાર લાખની ડીલ કરવાની હે?
હવે તું હે કોણ તું?
બરોબર, પેમેન્ટ કરી દો હું. સારું તાન
ખમતી પાર્ટી થઈ ગયા તો
મ્યુનિસિપાલિટી થઈ ગઈ, બહુ ભારે રે.
રૂપિયા દસ કરોડ નો માલિક થઈ ગયો.
યુરોપમાં બંગલો રાખ્યો, બંગલો રાખ્યો.
ડીલ હે બાર બાર લાખની.
ના જોય
હા
કઈ મને નોકર રાખો,
ક્યાં બાપુ નતો કેતો
રાખે રાખે તું તાર કચરા પોતું કરશે ને?
મારો પગાર કેટલો ખબર હે?
બધું બધું કચરા બધું બધું કરશું.
હા આમ પગાર પૂછો ખાલી.
ચલો ઓ બાપા રે,
પચીસ હજાર ખાલી પગ દબાવવાના.
એ મન રાખે શું કરવાનું
રાખે રાખે કરજો. વોશિંગ મશીન આ આપણે ખાલી કપડાં નાખવાના અને ધોવાના બસ.
એવું?
હાય
આ તમારા કરતા મને સહેલું કામ મળ્યું.
આ મને કરવા રાખશો?
તમને તો દીવાબત્તી કરજો તું તાર.
હા,
હા વાના
મને રોધવા રાખો.
હા રાખો રાખો, ખાલી રોટલી બનાવવાની.
આ હું રોટલી બનાવો
હા શાક રોટલી.
હા
શાક ના રોટલી.
હા
સારું.
લે હેડો ને, અમે નીકળીએ, અમાર મોડું થાય.
કાલથી આવી ગઈ અમે.
અમે કાશી કોમાં આવી જવું કીધું.
હારું હારું હારું.
લે હેડો ચંદુજી, હા, આબુ આમ જતા.
અલે હેડો અલે હેડો.
આ કહાની ચે બની કે પેલું હોનું પેલા ભિખારીના હાથમાં આવ્યું, એને ઝૂંટાઈ મેં લઈ લીધું અને હોનીને તો બતાવ્યું તો ડુપ્લિકેટ નીકળ્યું અને એર્યું હોનું મેં નાખી દીધું અને એર્યું જ હોનું પાછું ભિખારીના હાથમાં આવ્યું અને એને હોનીને તો બતાવ્યું તો અસલી નીકળ્યું. આ રૂપિયા દસ કરોડનો માલિક થઈને અહીંયા બેહ્યો અને આખા ગામની ચોકી કરીને બેહા. એટલે શું કહેવું પંડિત, આપણા ગામની ચોકી જ કરે કહેવાય
સાચી વાત હે.
એ ચોકી ચોરી કરતો, તમે અમારી ચોકી કરો હો.
તું ગોમની ચોકી કરી, અમે તારી કરીએ.
એટલે તું અમા હા.
એ સાચી વાત હો.
હા.
તો મિત્રો, આ કહાની અમારી ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
મારું જીજે ટુ હા.